સરકારની દરગાહ છે, કઈ દરગાહ છે ને ક્યાં આવેલી છે એ કમેન્ટમાં કયો છે, જોઈ લ્યો. કરો દીદાર. કાંઈ નહીં તો જો આ જો અહીંયા આવેલો હોય એ અંદર મંકી મોજ મોજ છે, મંકી મોજ.
હમ
જો બિચારા બેઠા એકલા એકલા રમે જોરિયામાં.
વાહ જો વાહ બાજુ.
કુલ્લો કુફુન. હેલો મિત્રો, welcome back to બાપુના વ્લોગ. તો હવે આજે અમે જઈએ ક્યાંક બહાર ગામ જઈએ છીએ, અમને નથી ખબર જ, પણ આજ વ્લોગમાં બહુ મજા આવશે, બન્યા રહેજો. કેમ કે આજ કંઈક યુનિક કરવાના રહીએ અમે. નહીં, ક્યાં જવાનું છે આપણે?
હમ જાઓ ક્યાં ક્યાં ક્યાંક તો જાઓ.
હમ એમ
હમ
તો મિત્રો બની રહેજો, બહુ મજા આવશે. હાલો તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો તમે જોઈને કયો આ કઈ જગ્યા છે, અમે અત્યારે ક્યાં જઈએ છે જો જોઈ લ્યો. આ જગ્યા કઈ છે, આ રોડ કયો છે છે ફાઇનલ તમને બધાને ખબર જ હશે, પણ કયો કઈ જગ્યા છે કમેન્ટમાં. અને બન્યા રહ્યો, આગળ કંઈક અલગ જગ્યાએ જશું, મજા આવશે. મિત્રો જો પરિક્રમાની તૈયારી તો ફૂલ હાલતી હતી, પણ હવે કુદરતને મંજૂર નથી કે હું હોય વરસાદના લીધે. પણ આજે વાતાવરણ મસ્તીનું છે, જો વાદળ છે, તડકો નીકળી ગયો, તો બહુ જોરદાર સીન છે જો અહીંને. જો ટ્રાફિક હવે આજ કોઈ છે નહીં, બધે પાછા જાય છે, કેમ કે પરિક્રમાનો પ્રોગ્રામ રદ કરવામાં આવ્યો છે. તો બન્યા રહ્યો, આપણે અંદર સુધી જાઉં અને તમને બતાવશું હું હું થયું છે, તો જોજો, બહુ મજા આવશે. મિત્રો પરિક્રમા તો રદ થઈ, પણ મેળો હજી એમને એમ યથાવત છે. જો મેળાનું માણસ છે, ટ્રાફિક છે, પણ પરિક્રમા બંધ છે. જો
પણ તો એ વાતાવરણ જોરદાર, આમ એક નંબર છે.
આજ વાતાવરણ બહુ જોરદાર છે હો, કદાચ પરિક્રમામાં હોવા જેવું છે. હવે અંદરની આપણે ખબર નથી,
હા, અંદરની નથી, બહારનું છે, બહારનું, અંદર નહીં જવા દે.
અંદરની આપણે ખબર નથી, અંદર જવા દઈએ કે નહીં મને નથી ખબર આપણે, પણ અહીંયા બહાર બહુ સારું છે. જો
કેમ કે જો ગાડી બધી પાર્કિંગમાં રાખી દીધી છે. હવે આપણે ક્યાંક પાર્કિંગમાં રાખી નીચે કંઈક હાલીને જાવું
જો ટ્રાફિક છે જ, એવું નથી નથી માણસો આવ્યા છે, પણ હવે મેળા જેવું થઈ જાય, સમજી ગયા?
સારું ને, બિચારા માણસો મજા આવે ને, બે ત્રણ દી છૂટ આપે તો વરસાદ ના આવે.
હા મિત્રો જો સીઝન વગરની કેરી લે, આ જો જો રે જો
ગાઈઝ,
સીઝન વગરની કેરી લેવી હે, બોલ. જો આના હાથમાં આવી ગઈ જો, હે ને?
પછી હે ને માંદા પડવાનું દિલથી હો, દવાખાને પૈસા દઈને.
અરે ખાલી ચાખવા દે હે, લીધી નથી હવે.
હા, એમને મારા હાથમાં આવી ગઈ.
પણ ચાખવા તો દે.
ચાખવામાં અડધો કિલો ચાખવાની હોય,
આમ જો કાતરા તો જો, કાતરા જો બતાવો, જો કાતરા, જો કાતરા જો. આહા હા, આમ તો જો બહુ મસ્ત. જો આ ભાઈ ભવનાથમાં હે. હમ
અડધો અડધો કિલો કેરી ચાખવા લઈએ બોલ, તો ખાવા કેટલી મણેક લે. અત્યારે એનો સીન તો જો, દાતાર ઉપર વાદળ છવાઈ ગયા આમ તો જો.
બહુ મસ્ત વ્યૂ.
ઓ હોય, કઈ ઘટે જ નહીં હો, પણ જોરદાર સીન છે યાર. કાંઈ નહીં તો જો આ જો અહીંયા આવેલો હોય હો, એ અંદર મંકી મોજ મોજ છે, મંકી મોજ.
હમ
જો બિચારા બેઠા એકલા એકલા રમે જોરિયામાં જોરિયા.
વાહ જો, વાહ બાજુ, આ બાજુ, આમ આગળ જો,
અહીં વિલિંગ ડેમમાં આવો ને તો અહીંયા તો કંઈક મજા જ આવે યાર.
આગળ બાજુ નીચે બહુ, કેમ કે ઉપર અત્યારે રસ્તો બંધ રાખ્યો છે એ લોકો જવાનો.
આમ જોવો તો ખરી,
હમણાં ટ્રાફિક થઈ જાય ફૂલ.
નકરા જોઈ લ્યો અહીંયા. એ ઓલો આમ ભાગી ગયો, ઓલો આમ વયો ગયો.
એ કેમ આ રસ્તો કેમ બંધ કર્યો હશે આ રસ્તો?
ગયો ઉપર જવાનું નથી જતા એટલે.
પુલના અંદર વાગ્યું હતું.
જો ઓલો લટકાઈ ગયો મિત્રો, એ ગયો.
આ હમ હમ હમ
એ ઓલા ઉપર બાજુ, એ ભાઈ એ રેવા દે. એ એ આ કેમ થયું, બધા ભાગી ગયા મિત્રો?
બે આયા આ બે આ
વાંદરા ભાગ્યા તો હવે આપણે ભાગીએ. આમ તો જો બધા ભાગ્યા મિત્રો. જોવો નકરા અહીંયા મંકી મેન બેઠા. એટલે મંકી નથી, મંકી મેન મંકી કહેવાય તો છે નકરા અહીંયા એ જ. જો તો અમે અહીંયા નીચે ઉતર્યા, જો નાનું બચ્ચું રહ્યું દેખાય, જો આ તમારે.
આયા જો મસ્ત બેઠા હે.
વો અહીંનો વ્યૂ તો જો મિત્રો,
આ એક બે બધા મા દીકરા મા દીકરીઓ બધા બેઠા હે.
કોક દી કાંઈ આવો મજા આવશે.
હમ જોરદાર મજા આવે,
આનો વ્યૂ જો, હે ઓ હોય, કાંઈ ઘટે જ નહીં,
નાઈ.
બહુ મજા આવશે. આવો
નકરું જોરદાર વ્યૂ આવે આમ તો જો મિત્રો. અહીંયા અટાણ આવવા જેવું છે, કેમ કે વરસાદ વયો ગયો અને તડકો આવ્યો અને આસમાન ખુલી ગયો, કંઈ ઘટે જ નહીં, એવી મજા આવે એવું છે.
જે હું તમારા વાંદરા ભેગા ફોટો પાડી દઉં,
ના ભાઈ ના, મારે નથી પાડવા, ચડી જાય માથે આગળ મારી.
વિડીયો ઉતારી દઉં તમારો, વિડીયો ઉતારી દઉં, ફોટા પાડી દઉં વાંદરા ભેગા.
હે તો મિત્રો ફાઇનલી પૂગી ગયા દરગાહે, જ્યાં આપણે જવું ત્યાં. તમે કમેન્ટ કરો છો, તમે કોઈ અહીંયા આવ્યા છો ને કઈ જગ્યા છે, જો જોઈ લ્યો. આ બધી વલીની દરગાહ છે. તમે કયો આ કઈ જગ્યા આવેલી છે, કમેન્ટ કરો છો. અહીંયા કોઈ આવ્યા છો અહીંયા? બહુ મસ્ત જગ્યા છે હો, દીદાર કરવા જેવું છે અહીંયા. તો તમે કમેન્ટમાં કહો છે કોઈ અહીંયા આવ્યા છો દરગાહે, સરકારની દરગાહ કઈ દરગાહ છે ને ક્યાં આવેલી છે એ કમેન્ટમાં કહો છે. જોઈ લ્યો, કરો દીદાર.
اللهم صل على سيدنا مولانا محمد وعلى آله وصحبه وسلم. سبحان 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 كل الله الله لم لم يكن له كفوا أحد أحد. سبحان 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 لم يكن له كفوا أحد. الله لم لم يكن له كفوا أحد. આવીને મિત્રો આપણે દરગાહની બહાર નીકળી ગયા અને કમેન્ટમાં કયો છે કઈ જગ્યાએ, આ તો તમને ખબર છે, ન આવ્યો હોય તો કયો ને કે છેલ્લે આપણે કહેવું જ તમને, તો મને કયો કમેન્ટમાં કઈ જગ્યાએ દરગાહ છે. તમને મજા આવે એવું છે, વાતાવરણ અલગ ટાઈપનું છે. આમ જુઓ કેવી મસ્ત દરગાહ છે. તો ક્યારે કાંઈ આવ્યો હોય તો નાના મને કમેન્ટમાં જરૂર કહેજો કે આ જગ્યા ક્યાં આવેલી છે. તો મિત્રો કેમ છે જોયો, દીદાર કરો, કમેન્ટમાં જરૂર કહેજો કે જગ્યા ક્યાં છે અને તમે કોઈ અહીંયા આવ્યા છો, ન આવ્યા હોય તો કહેજો, તો આપણે જગ્યાએ તમને કહેશું અને દીદાર કરો. હાલો મિત્રો મળીએ નવા કંઈક વ્લોગમાં, તો બન્યા રહેજો, મળીએ કંઈક નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, ગુડ બાય મિત્રો.